પીટી જાડેજાની ધરપકડને લઈને ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળ્યો છે. અમદાવાદ શહેર અને ક્ષત્રિય સમાજના લોકોનો વિરોધ. અમદાવાદ કલેક્ટર ઓફિસ બહાર ક્ષત્રિય સમાજનો વિરોધ. ક્ષત્રિય સમાજના આગેવાનોનું અમદાવાદ કલેક્ટરને આવેદનપત્ર. તો પીટી જાડેજાની ધરપકડને લઈ ક્ષત્રિય સમાજમાં આક્રોશ છે. પહેલા રાજકોટ બાદ આજે અમદાવાદ શહેરમાં વિરોધ નોંધાવ્યો છે. ક્ષત્રિય સમાજના લોકોનો વિરોધ, કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે. અમદાવાદ કલેક્ટર ઓફિસ બહાર ક્ષત્રિય સમાજનો વિરોધ વિરોધ પ્રદર્શન કરી અને આજે તેઓ કલેક્ટરને આવેદનપત્ર આપવાના છે.
નાના એક સામાન્ય ગુનામાં પાસા જેવો કોઈ મોટો ગુનો એમની પર લગાડ્યો છે. ખરેખર તો અમારા આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પીટી જાડેજા સાહેબ સામાજિક ક્ષેત્રે ખૂબ અગ્રણી છે, સામાજિક કામો કરે છે, જેમ કે સમૂહ લગ્ન છે, એમણે કન્યા છાત્રાલયો બનાવ્યા છે અને આ સિવાય અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. તેમ છતાં ગુજરાત સરકાર દ્વારા એમને એન્ટી સોશિયલ એક્ટ ઓગણીસો પંચ્યાસી એક્ટ હેઠળ પાસાની કાર્યવાહી છે. ખરેખર એ સામાજિક કાર્ય કરે છે, તેમ છતાં એન્ટી સોશિયલ જેવા ભારેખમ કાયદા હેઠળ તેની ધરપકડ કરી છે. સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ આજે એના હિસાબે ખૂબ જ ઉગ્ર બન્યો છે અને દરેક જગ્યાએ અમે આવેદનપત્ર આપી રહ્યા છીએ દરેક જિલ્લામાં. ભવિષ્યમાં જો આ આ આ રીતે અમારા અગ્રણીય શ્રી પીટી જાડેજા સાહેબને જો છોડવામાં નહીં આવે તો આનાથી બી વધુ જલદ પગલાં, વધુ કાર્યક્રમો કરવાની અમારી સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની તૈયારી છે.